ધરો લાયો છો આજે મારી માહી ખુશ ખુશ થઈ જાય. કોણ અસલ ચાંદની રીહણ હતી, પણ આજ તો અસલ ધરો કુણી કુણી લાયો છો, આજે ખુશ ખુશ થઈ જાય. ખુશીઓ મનાવો મારી માહી ખુશ ખુશ થઈ જાય. આજ તો રાજી રાજીને રેડ થઈ જાય મારી માહી.
અલા, તમે જામ પડી ગયા, તમાર માહી આવી ગઈ, ખુશ ખુશ થઈ જાય.
અસલ અલે મારી માહી છે ને, માર માહી નહીં ભાવે છે.
અલા, તમે પણ જામ પડ્યા લાડવા ખાવાના હાથ અમાર બુડો અમર.
અલે ઈ માહી પૈણાની ની.
અલા, તો જી તમાર માં.
ઈ તો સોકી ઢાળી જાતી. મારે તો એક અસલ રોજડીનું બચ્ચું છે, એનું નામ પાડ્યું છે માહી.
અલા, કેવડું છે?
આવડું જેન ચકડું છે.
અરે, મને બતાડો કે જાત.
હડો, પણ હાલ તો રિહાણું છે તે અસલ કુણી કુણી ધરો લઈને હેડ્યો છે રાજી રાજી કરવા.
અલા, મુએ મનાયો જબર. હેડો આપણે ઘેર તમારા.
લે હડો તાણ.
લો હેડો. અલા, છોટું, તમાર બચ્ચું કેટલા છે?
આ હજી અમાર માહી ઓછો કરે છે.
અલા, જમો.
આવો ઘરમાં.
અલા, કોણ છે તમાર માહી બાબો?
લે અમાર માહી જી ગયો તો.
અલા, બાબો તો કોઈ નહીં.
અલે હમણાં ઘરમાં હતી.
અલા, માટી જ નથી.
હતી હતી લ્યા.
અલા, આટલી તો જે દેખાતી છે ને.
લે હતી પેલા ઘરમાં છે.
લો હેડો તાર.
આ રહ્યો, આ વચન જવાન છે.
અલા, પણ જો તે પાડી દે હો.
અલે હાડો પણ તો. અલે હાડો કી.
અલા, તમે જો હેડો, આકા હેડે.
અલે આ જોઈજી માર માહી.
અલા, તમાર માહીની તમને ખબર.
અલે જોઈ જીસી કે કે.
ઈ કોઈ દી તો મને શી કરે કો.
અલે આ રિહાનો જો. અજે ધરો લેવા ગયો તો અજે બે દાડા પેલું હારું ખાવાનું ના આવે ના હોય કે લાવ કે જો.
અલા, પેલા હાહાન દરબાર નહીં પી ગયું.
અલે આ અંદરમાં ના પે મોજો ઘરમાં હા અંદર હશી.
આ જો પેલું આવડી જેટલું ફોડું રહ્યું.
અલે ઈ તો ફોને નીકળવાનું છે.
ઓલે હડો, પેલો જોવા દો.
લે અડધો પેલી બાર.
લે હડો.
અલે આ જોઈજી માર બચ્ચી રે.
અલા, ચો છે?
આ જો ને, આ એક દાડો આખરી પૂછી છે અને ખેડો તોડીને દૂરું ખાઈ ગયું.
અલા, આમ તમે દૂરું દૂરું કરો પણ શેક નહીં હો હાસુ પેલું.
અલે છે છે સીધે જોઈ ગયું અમાર રિયન. આ જતું રહ્યું કે કૂતરો બુતરો લઈ ગયા છે કે શું કરું હવે?
શેક છે પણ શું વાતો?
અલે વાતો નહીં, તમે ગોતાવા આવશો કે સીતરામ બાલતરામ જોતાવા?
તમે આટલું કહો છો તો વળી આવું. હેડો.
લે હડો.
હેડો તાન.
અલે.
બે ચાર.
અલ્યા છોટુ,
અરે જોઈ ગયું હશે માર બચ્ચું.
અલ્યા હવે ચોઈ ગયું તો આપણને જી કરે કે.
આ આખી મગફળી ફેડી વળ્યા પણ હજુ ચો દેખાતું નહીં.
અલ્યા છોટુ છોટુ પેલું જાય જાય.
ઓલે હેડ કે તો પણ.
ઉડ કે ઉડ.
એ બે ચાર ઉડકે.
અલ્યા છોટુ.
અલે બે ચાર.
હા.
આટલે જ ઊભું રહ્યું છે હવે.
અલે આપણું ભાડું આમ જતું રહ્યું ફેર.
હવે તો જતું રહ્યું મારે, હવે ચીવરીનું પકડવું કે છે હવે.
લે હેડ ઉડા. છેડે.
અલે પણ શું ઉડી ઉડીને થાકી રહ્યા.
લે હેડ હેડ.
આ એટલું રહેણું છે ને કે ગત્તું ઊભું રહેતું નહીં.
લે હેડ તો.
લે હેડ. અલે બે ચાર.
અલ્યા છોટુ.
અલે જોઈ ગયો છે હવે, રિહન જતું રહ્યું છે, હવે હું શું કરું કે છે હવે. આ હવે જોઈ ગયું છે.
અલ્યા છોટુ.
અલે પણ શું છે આમાં?
અલ્યા પેલું બેઠું કે.
અલે ઓય લે, આ બેઠું બેઠું રોવા રહ્યું છે જે.
આ રોવે જોઈ. લે હેડ પકડવા.
લે હેડજી.
લે હેડ.
લે બે ચાર.
અલ્યા છોટુ, આ જાય અલ્યા. અલ્યા તાર ઉડી ગયું. અલ્યા હેડ.
અલે બે ચાર ઉડકી.
અલ્યા છોટુ.
અલે પેલા ભલ્લુકાન ખેતરમાં ગયું છે.
અલ્યા લે હેડ ઉડ.
લે હેડ. અલે ઓય જીવી તો જ્યુ છે લે.
અલ્યા છોટુ, વાય તો જીવ છે કે નહીં જીવ હોય?
અલે બે ચાર જીવ છે. મને નક્કી ખબર છે રિહાનું છું, પણ હવે એને શી ખબર કે અરે આ ધરો લેવા ગયા તા.
અલ્યા પણ હવે ચો હશે તમારે તે બચ્ચું?
આ રસના બાથરૂમ જોવા હેડ.
અલ્યા રસકા બાદરીમ શું જોવે?
હેડે બે ચાર.
અલ્યા છોટુ,
અલે ઓમાં તો કોઈ દેખાતું નહીં.
આમાં તો ચમ કોઈ નહીં દેખાતું, રસકા બાદરી ઊભી છે.
અલે એમ ની બચ્ચી જો નહીં દેખાતું.
ઉવે. અલ્યા અલ્યા પણ આમાં જ નહીં તાણ.
મારે હવે શું કરવું? હા, અલે બે ચાર.
અલ્યા છોટુ.
આ જીવે જો જ્યુ માર બચ્ચું. હવે માર કેટલું લાડક આવ્યું હતું, માર હંગા ચલા હંગા ફરતો હંગા જંગા હું રમાડતો જો ચલ ખવારતો પીવાતો, પણ જો જ્યુ હવે જીગર.
અલ્યા પણ હવે શું કરે કે હવે ગોત જ ને, પણ જડતું નહીં તારું બચ્ચું તો.
હવે હું શું કર્યું? હવે હું કોને રમાડ્યો? હવે ચલ બચ્ચું મારે એટલું હતું.
અલ્યા માહી માહી ટોયકા પાડ કે આવતું રેત વળી.
પણ હવે એવું છે જ નહીં, લેવાનું છે.
અલ્યા લે હેડ, પેલી બાદરી જત ગોતવા જ.
લે હેડજી અહીંયા તો હેડ બાપુ.
લે હેડ હોય.
એટલે મારું બેટું આ ધરભર ધરભર કરતું ગયું આવી લ્યા. અને ક્યાં દેખાતું નહીં લે કોઈ. મને લાગે ભૂંડ ભૂંડ બીજું આવેલું છે. ઉવા, આ ભૂંડ ભૂંડ બીજું આવેલું છે ને, એટલે ધરભર કરતું કરતું બહાર જતું રહ્યું. કેતો કેમ? હા, આ મારો બેટો કોઈ રાખતા જ નહીં. અલે ખબર ના પડે કે ભલ્લુ ડહાણ ખેતરમાં ના જવાય, પણ મારો બેટા ચાલ મોની છે કે. અલે આ તો બચ્ચું છે. લે પકડવા દે, પકડવા દે બેટા. અલે જી જાય, અલે જી જાય મારું બેટું. નાહી જીવ લે, નાહી જીવ મારું બેટું. પણ આ હશે કનું? ઉવે લ્યા, આ તો પેલું છોટું નું હતું, હીરું તો નહીં. ઉવે નક્કી એટલું હશે. એ મારો બેટો અત્યારે સાર બાર નહીં ને એટલે મારા ખેતરમાં છોડી મેલ્યું છે. આ તો બેટા જોયો એવો મારો છે, એવો મારો છે. અરે મારા ખેતરમાં છોડી મેલે છે મારો બેટો. અલે ખબર ના પડે કે આ મારે તો સારો હશે. એટલે આ તો મારો બેટો પાછળ જ બોલે છે. જવા દે પાસે ના તો બેટા. આ મારું બેટું ઈવન ખબર તો નહીં કે ભલ્લુકા ખેતરમાં આવી છે, ભલ્લુકા રોજ ખેતરમાં આવી છે. ઈવન તો એમ જ લાગતું છે કે ભલ્લુકા કદી ખેતરમાં જોવા જ નહીં જતા, એટલે આપણે મેલો પરું પછી લેતા આવીએ પરું. અલા પણ મારા ખેતરમાં સારા આ ડુંકો ભાજી નાખી જગ્યા, આ બધું બટિંગ ખાઈ ગયું. એ નક્કી હીરું બચ્ચું જ ખાઈ ગયું છે. આ તો બેટા પાસે જવા દે, આ તો એનો મોસલો કાઢી નાખું છું. આ મારા બેટા બચ્ચાના પગ તો જો, આ ખાડા પાડી નાખ્યા છે બધા. મન તો જવા દેજો. આ તો ધીમે ધીમે ફરી વાળું. અલા ચેક ના ખેતરમાં આવીને મેલી જવાય અને એ પાછું ભલ્લું દોહાના.
અલે બે ચાર અમાર માઈ જોઈ ગઈ છે.
હેલો ગોટુ, અલા તારી માહી ના ના રિહમની માહી છે.
અલે આજુ લે, મારા માઈ નામ પાડવાનું જ નતું, ઓનું નામ જ રીહમણી પાડવાનું હતું.
શી કરે આ માહી તો કે જેવા રીસે બળી પા.
અને આ કનું ખેતર છે બે ચાર?
અલા આ તો મને લાગ ભલ્લુ કાકાનું હશે.
અને આ જો તો ખરી, આ મગફળી આપણા લાયા છે, આમાં ખેતરની ખાતે ખાતે આયેલી છે.
ઓલે આ માહી તો આ ક્ષેત્રમાં ભલ્લુ કાકા આયેલી છે.
ઓય, આપણે બે મગફળીનો ડોકો લઈને આવી છે, આ ખેતરમાં દેશે જોક.
અલા પણ આ તો ધાપી રહી છે. આ જોઈ કે રસ્તા બાજુ ગાર ને બધું કેવું છે.
ઓય લે, કાપી જ રહી છે, પણ આ ગોતવી પડશે હવે.
હા આ ગોતવી પડશે. આ રસ્તા બાજુ કેવું મેઠી મેઠી લાગી છે બાપડી.
ઓય
ઉવા મેઠી મેઠી લાગી હશે.
હા હા હા.
ઓય લે, હાચી વાત હો.
લે તું બોલો.
ખબર પડે છે કે નહીં પડતી? આ માર ખેતરમાં લા તમારી સોળી મેલા, બચ્ચા સોળી મેલા
બ બ બ બ બ બ ભલ્લુ કાકા.
અલે ભલ્લુ કાકા ઊભા રહી, દેખા નહીં હો.
હા
દેતા નહીં, દેતા નહીં. આ માર ખેતરમાં લા તું ચમ છોડી મેલી છે લે.
ભલ્લુ કાકા,
લે, છોડી નથી મેલી. અરે આ આ ડોકો રહ્યો ને, આ ડોકો ખાતી ખાતી આવી ગઈ, રીહાણી હતી.
એ ભલ્લુ કાકા, એકે ફોર્ટી સેવન કરી આવરો તરત.
એક ફોર્ટી સેટિંગ, એક ફોર્ટી સેવન કરવી છે. ઓય, માર છે તારે ભલે તું પગ છે ને મેલે એમ કે.
અલે ભલ્લુ કાકા, પગ નતો મેલ્યો, પણ માર માહી ખોવાઈ ગઈ હતી. આજ ગોતતા તા, ડોકો ખાઈ ખાતી ખાતી આવી જુઓ.
હા, આ દોયા તમે સાઓ.
અને આને આ રોજડી તો આઈ આઈ, પણ આ માહીચી આઈ પાછી.
એ રોધડી નામ માહી છે.
એ બચ્ચા નામ જ માહી છે.
એ બચ્ચા નામ જ માહી છે.
અલે આગો દાટી જો હવે હેડ ઉડો.
ઓ ભલ્લુ કાકા,
અલે
ચાલ ઉડે, ચાલ ઉડે,
અલે ભલ્લુ, અલે ભલ્લુ
ભલ્લુ
ચાલ ઉડે,
કાકા,
કાકા, ઓબા.
ચાલ ઉડે. અને બોલ, માર ખેતરમાં કદી આવે ના તું હવે.
ના ના ના, હવે કદી નહીં આવું.
અલે ભલ્લુ કાકા,
અને આ મારા આ કુણી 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 રસકા બાદરી અને આ કુણો કુણો ગાર, અને તને શરમ ના આવે? આમાં શરમ દે.
ભલ્લુ કાકા, આમાં શરમ સારી કુડા કુડા તમે છો.
અને કુણો કુણો હું કુણો કુણો છું, તમે કુણો કુણો છો.
અલે ભલ્લુ કાકા, તારી ઉભા રહો, તૈયાર મત થઈ જાઓ.
ઓ ભલ્લુ કાકા, ઓજાર તૈયાર મત કે નાખશો તો મોર ભાગશો કોટા અમારા.
અલે તમે ઓજાર નીચે પેલું કરો છો. ભલ્લુ કાકા ઉભા રહો, હું તમને હાથે હાથે વાત કહું. આ છે ને, આ રોજડીનું બચ્ચું છે અને એનું નામ પાડ્યું મેં માહી. એટલે હું કાયમ હારું હારું ખવડાવતો અને આ બે દાડા હારી તો ધરો ના મળે, એમાં હેરી રિહાણી. એટલે મારાથી રિહાણ ઉડી ગઈ, હું ધરો લેવા ગયો.
અરે ઉડતી ઉડતી તમારા ખેતરમાં જ આવીને ટપચી.
ના ના, પેલા અમારે મગફળીમાં આવી હતી, એટલે આ ડોકો લઈને આવી ગયો.
ઉવા ઉવા, વાત કુ એક વાત કુ. ઓય ઓય, અ વધાર દિવાળીઓ કને ભારી સી લ્યા?
શું?
ભલ્લુ કાકા, એ તો તમને ખબર.
ઈ તો તમને ખબર.
અને વધાર ઘંટીઓના આટા કને ખાધા છે?
ભલ્લુ કાકા, ઈ તો જેને ઘંટી હોય એને પૂછો કે જઈને બચ્ચું કા પૂછો તો.
એ તો તમે બે. હા હા,
ઊંધો બોલી છે, ઊંધો બોલી છે. અલા, તમારથી વધાર ઘંટીઓના આટા ખાધા છે ને તમે મને બોલાવો છો ને, મને બોલાવો છો.
અલા તો ભલ્લુ
ઓ ઓ, બટન તૂટી જાય.
ભલ્લુ કાકા, અલા
અલે ભલ્લુ કાકા, તમે હાથ તો ખો.
અલા છૂટું વાત કુ, આ માહીઓન બધી જેલ લેવા અને આ માહીઓ વાદે આપણે ફોટા કરીને મરી જા.
અલે શું છે ક્યાંથી? હા,
અને અને આવી માહીઓ તો ઘણી મળી રહી.
ઈ વાત સાચી હો. અલે માહીએ તો મળે, પણ આ રોધડિયાના બચ્ચે આવા ના મળે.
અલે ઈ તો માહી નોમ પાડ દેવાનું ગમે ઈ લઈને. અને હવે હું શું કહું, આપણે ગાડી હવે રવાના કરો, હવે ઉડે છે.
હા હા, આ ભલ્લુ કાકાને થોડા કોઈ કરવું પડશે કે ઉભો રે ઉભો રે.
અને હું એમ કહી રહ્યો, લાઈક કરજો. હવે ઉડો તા છોડો.
અલે ભલ્લુ કાકા પણ
આ ભલ્લુ કાકા ખેતરમાં આવ્યા છો?
આ જો પેલી માર માહી આવી તો.
હા.
હા, છોટે રાજા.